દોસ્તો, આપણા રાજદીપભાઈ બારોટ એક જબરજસ્ત સોંગ લઈને આવી રહ્યા છે, તને શરમ ના આવી. આ સોંગનું જે ટાઇટલ છે અને આ સોંગ સુપર હિટ છે. આના સિંગર છે રાજદીપભાઈ બારોટ અને પ્રોડ્યુસર છે સંજયભાઈ પટેલ. આ રિલિક્સભાઈ રાજદીપભાઈ બારોટે પહેલીવાર જ ગીત લખ્યું છે અને એને મ્યુઝિક આપ્યું છે આપણા ધવલ કાપડિયાએ અને કોન્સેપ્ટ અને ડાયરેક્શન છે આપણા વિષ્ણુભાઈ ઠાકોર, જે અડાલજવાળા છે તેમનું, અને જે અભિનય કર્યો છે તે રાજદીપભાઈ બારોટ અને કોમલ ઠક્કરે કર્યો છે. તો દોસ્તો, આ ગીત જોવાનું ભૂલતા નહીં. આ ગીત ટૂંક સમયમાં લાલન ડિજિટલમાંથી રિલીઝ થવા જઈ રહ્યું છે. 10 તારીખના દિવસે શુક્રવારે સવારે 8 વાગે આ ગીત રિલીઝ થઈ જશે. તો આ ગીત જોવાનું ચૂકશો નહીં. આ ગીત સુપરહિટ જવાનું છે અને જબરજસ્ત એક્ટિંગ કરી છે. તો એક નવું જ ગીત આવવા જઈ રહ્યા છે આપણા ગુજરાતના લોકલાડીલા કલાકાર રાજદીપભાઈ બારોટ. અને રાજદીપભાઈ બારોટનું આ એક ફિલ્મનું શૂટિંગ પણ ચાલુ છે, તે પણ ટૂંક સમયમાં રિલીઝ થઈ જશે. તો જોવાનું ચૂકશો નહીં આ ગીતને 10 તારીખે સવારે શુક્રવારે 8 વાગે. જય હિન્દ, જય ભારત.